નસવાડીના પાટડિયા ગામેથી બોફા જવાનો માર્ગ સંપૂર્ણપણે ધોવાઈ જવાને કારણે ગામના લોકોને અવરજવરમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. રોડની સાઈડમાં બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલ વરસાદને કારણે ધરાશાયી થઈ જતા રસ્તો અતિ બિસ્માર બન્યો, જેને કારણે ફરી એકવાર તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની નીતિ સંપૂર્ણપણે છતી થાય છે. આ રસ્તો પાંચ જેટલા ગામોને જોડે છે, પરંતુ હાલ રસ્તાની હાલત ખરાબ થતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થયો છે.
એકદમ રસ્તાની નજીક જ લેવલે જ કહેવાય, તૂટી ગયેલી, એટલે વાહન બી સરકી સરકી એમ નથી. તો જવા આવવા માટે આ રોડમાં અવર જવર સાધનો બંધ થઈ ગયા છે. હવે પાંચેક કિલોમીટર એમ દૂર ફરીને જવું પડે છે. સીધો આ માર્ગ તે તૂટી ગયેલો છે, હવે અહીં સરકી શકે એવું નથી.
અમારે પાટડિયાથી આ જે ડુંગર વિસ્તાર ખરો ને, એમાં પાંચ સાત ગામો છે, ત્યાં મેન રસ્તો ગણાય છે. તો અત્યારે આ વરસાદના લીધે તૂટી ગયું છે. બીજી વાર થયું છે આ, પહેલાં બી તૂટી ગયું હતું. તો આ કામ બરોબર નથી કરતા, એના લીધે આ મુશ્કેલીઓ આવે છે. રસ્તો અમારો ધોવાઈ ગયો છે. તો અમારે જે દવાખાના માટે જે તકલીફ પડે છે કે જે પારુલ હોસ્પિટલથી જે બસ આવે છે એ દર શુક્રવારે અહીંયા આવે છે, તો એ બસ પણ નીકળી શકે એવી શક્યતા નથી અહીંયા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં જે પાટડિયા ગામ છે, પાટડિયા ગામ પાસે આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ જે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી હતી. પ્રોટેક્શન વોલ તકલાદી કામ કરવામાં આવ્યું હતું, તેનો વરવો નમૂનો છે, તેની અંદર પથ્થરો પૂરવામાં આવ્યા છે, એટલે વરસાદની અંદર પ્રોટેક્શન વોલ ધોવાઈ. સાથે સાથે કુપ્પા પાણી પુરવઠા યોજનાની જે પાઇપો નાખવામાં આવી હતી તે ઉપર જ નાખવામાં આવી છે અને તેની કામગીરી પણ યોગ્ય નથી, જેના કારણે આખે આખી પાઇપલાઇન જ છૂટી થઈ ગઈ છે. જે વાલ નાખવામાં આવ્યો તે વાલ જમીનદોસ્ત થઈ ગયો છે. બીજી તરફ આપને બતાવીશું, આ પાટડિયાથી બોફા જતો રસ્તો છે, તેમાં બનાવવામાં આવેલી પ્રોટેક્શન ધોવાતા તેની સાથે રસ્તો પણ ધોવાય છે. હાલ આ રસ્તા પર બારદારી વાહનો જઈ શકે તેમ નથી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ગ્રામજનો છે, એ ગ્રામજનો હાલ વિચારી રહ્યા છે કે હવે અહીંયાથી પસાર થવું તો કઈ રીતના થવું, કારણ કે ખેતરોમાં જવા માટે, અનેક સામગ્રી લઈ જવા માટે વાહનોનો ઉપયોગ કરતા હોય છે, બળદગાડાનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે અહીંયાથી બળદગાડો પણ નીકળી શકે તેવી સ્થિતિ રહી નથી. રફીક ધણીવાલા, GSTV.